સુરતના ડિંડોલી ખાતે આવેલ રેસ્ટોરન્ટના કારીગર પર તીક્ષ્ણ હથિયાર વડે ગળું કાપી જીવલેણ ઈજા કરવા મામલે પોલીસે ગુનો નોંધી ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ઇજાગ્રસ્તે જ આપઘાતનો પ્રયાસ કરતા બચી જતા નાટક કર્યું હોવાની કબૂલાત પોલીસ સમક્ષ કરી છે. ડિંડોલી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ડિંડોલી પોલીસ મથક વિસ્તારમાં આવેલ મધુરમ સર્કલ પાસે ફૂડ ફ્લાવર રેસ્ટોરન્ટના કારીગર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગળું કાપી હુમલાખોર ભાગી છૂટ્યો હતો તેવી ફરિયાદ નોંધાઈ હતી. તો ઇજાગ્રસ્ત કિસુન ચેતલ રવિદાસને હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેણે પોલીસને નિવેદનમાં ઉપરોક્ત માહિતી લખાવી હતી. જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના સીસીટીવી સહિતની તપાસ કરી હતી, જેમાં કોઈ શંકાસ્પદ ન લાગતા ફરી ઇજાગ્રસ્ત કિસુનની પૂછપરછ કરી હતી, જેમાં તે ભાંગી પડ્યો હતો અને પોતે આત્મહત્યાની કોશિશ દરમિયાન હોસ્પિટલમાં સારવાર મળતા જીવ બચી ગયો હતો. જેથી પોલીસ તપાસથી બચવા તેમજ પોલીસને ગેરમાર્ગે દોરવા મોબાઈલ ફોનની લૂંટની સ્ટોરી કરી હોવાની કબૂલાત કરી હતી. તો પોલીસે વધુ પૂછપરછ કરતા પોતે ડિપ્રેશનમાં આવી જઈ આત્મહત્યા કરવાની કોશિશ કરી હોવાનું અને મોબાઈલ ફોન તોડીને ફેંકી દીધું હોય તેમ કહ્યું હતું. હાલ પોલીસે મોબાઈલ કબજે લઈ પોલીસને ગેરમાર્ગે દોર્યો હોય, જેથી તેને હોસ્પિટલથી રજા મળીએ ધરપકડ કરાશે.
થોડા દિવસો પહેલાં ડિંડોલીમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડર આઈપીસી 307 મુજબનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ ગુના અનુસંધાને પોલીસે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું અને વિસ્તારમાં આસપાસ જે ટેકનિકલ ઇન્ફોર્મેશન હોય એ, સીસીટીવી, આ ઉપરાંત કેટલાક સાહેદો, ત્યાં આસપાસમાં રહેતા લોકો, કામ કરતા લોકોની પૂછપરછ કરી હતી. ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ બાદ પોલીસને આ વસ્તુમાં થોડીક એ પ્રકારની શંકા ગઈ હતી કે આમાં કોઈ પણ જાતની મુવમેન્ટ પોલીસને જે બનાવ સ્થળ હતું તેમાં ભોગ બનનાર સિવાય કોઈની પણ મુવમેન્ટ જણાઈ ન હતી. જે બાબતે પોલીસે એક અલગ એંગલથી પણ તપાસ કરવાની શરૂઆત કરી હતી. આ અલગ એંગલના તપાસ કરતા પોલીસને છેવટે જાણવા મળ્યું હતું કે આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિ જે ભોગ બનનાર છે એણે પોતે સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો અને તેના ખૂબ જ અંગત કારણોસર એણે આ પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસે એને કન્વિન્સ કર્યા હતા અને એમની સાથે કાઉન્સેલિંગ કરી અને થોડીક ઇન્ફોર્મેશન પણ મેળવી હતી અને છેવટે તેમણે પોતે કબૂલ કર્યું હતું કે આ ઘટનામાં કોઈ પણ જાતનો બહારના વ્યક્તિએ કોઈ પણ જાતનો એના ઉપર એટેક કરેલો ન હતો અથવા કોઈ પણ જાતનો એના ઉપર હુમલો થયો ન હતો. આ સમગ્ર ઘટનામાં એક એટેમ્પ્ટ ટુ સુસાઇડનો પ્રયાસ ઓલું હતું, જે એંગલ અનુસંધાને પોલીસે કેટલીક પુરાવો પણ મેળવેલા છે અને જે ભોગ બનનારનું નિવેદન પણ લીધેલ છે. અને આ રીતના સમગ્ર ઘટનામાં પોલીસને આ અલગ જ એંગલથી એક હકીકત સામે આવી છે.
સુસાઇડ કરવાનું કારણ સામે આવ્યું છે?
અમે જે કાઉન્સેલિંગ કરી અને જે વાતો મેળવી છે ભોગ બનનાર પાસેથી, એમાં એના ખૂબ જ અંગત કારણો છે એવું જ એણે અમને જણાવ્યું છે. એણે પોતાની કેટલીક બાબતો રિવીલ કરવાની પણ મનાઈ કરી છે, પરંતુ આ સમગ્ર ઘટનામાં કોઈ ક્રિમિનલ એંગલ ન હોવાનું અમને સામે આવ્યું.
હાલ તો આત્મહત્યાનો પ્રયાસ કરી હોસ્પિટલમાં બચી જતા પોલીસને ગેરમાર્ગે દોરવા લૂંટની કહાની બનાવનાર કિસુન ચેતલ રવિદાસની હકીકત સામે આવતા પોલીસે પણ હાશકારો અનુભવ્યો છે. સેટા સાથે અઝહર કુરેશી.